કોઈના કરેલા કટાક્ષના શબ્દોથી કદી મૂંઝાવું નહીં સાહેબ, કારણ કે કટાક્ષના એના કટાક્ષ રૂપી શબ્દો આપણું કંઈ બગાડી શકે ના. આપણે જ આપણું બગાડી શકીએ ને આપણે જ આપણું સુધારી શકીએ. કોઈના કહેવાથી આપણે કંઈ ફરક નહીં લગાડવાનો જ નહીં કંઈ ફરક. bablubhai જ્યારે વિડીયો બનાવવાના ચાલુ કર્યા હતા ત્યારે 50 લોકો એમ કહ્યું હતું કે ભાઈ આ બધું શું બોલે છે, આ બધું બોલવાનું બંધ કર ને ભણવામાં ધ્યાન આપ ને. અત્યારે એરા જ લોકો કે bablubhai તમે મસ્ત બોલો છે, મસ્ત બોલો છે. હકીકત છે સાહેબ, જ્યારે હું બધું બોલવાનું ચાલુ કર્યું કે હું આ રીતે બોલીશ ને આ સમાજ સુધી આ મેસેજો પહોંચાડીશ ને બિંદાસ બોલીશ, મારા મનનું હશે બધું બોલીશ ને, અમુક વખત લોકો મને કહે કે ભાઈ આ વિડીયો બનાવવાનું બંધ કર, શાંતિથી ભણવામાં ધ્યાન આપ, આવી રીતે બોલી બોલીને તારે કશું કરવું નહીં. પણ હું સાહેબ નફ્ફટ માણસ છું, મેં ચાલુ જ રાખ્યું અને મેં ચાલુ રાખ્યું ત્યારે અત્યારે મને થોડી ઘણી પબ્લિક ઓળખતી હશે, એના લીધે ઓળખતી હશે, મારા થોડા ઘણા ફોલોઅર્સ હશે એના લીધે હશે, કારણ કે મેં ચાલુ રાખ્યું ને હજુ ચાલુ જ રાખવાનું છે. કોઈ વસ્તુ તમારા દિલમાં લાગેલી હોય, તમારા મનમાં લાગેલી હોય તો એને આપણે શું કામ છોડવી પડે, શું કામ છોડવી પડે? પબ્લિક તો તમને કહેશે કે ભાઈ પેલું કરો ને આ કરો ને પેલું કરો. ના યાર, ના ના ના, તમને તમારું મન કહે છે કે મારા કરવું છે તો કરો કરો કરો. મારું મન કહે છે કે મારા માઇકમાં બોલવાનું છે આખી જિંદગી, તો મારા આખી જિંદગી માઇકમાં બોલવું એટલે બોલવું જ. મારું મન જે દિવસ ના પાડી દેશે કે ભાઈ આ બધું બકવા કરવાનું બંધ કરી દે તો એ દિવસ હું બંધ કરી દઈશ. પણ જ્યાર સુધી મારું મન કહે છે, મારો અંતર આત્મા કહે છે, ત્યાર સુધી હું બોલીશ બોલીશ બોલીશ. પછી બધી પ્રજા કહે સાહેબ, તમે જો સારું કામ થતું હોય ને એ ખરાબ કહેવાવાળા હોય. તમે કોઈક સારું કામ કરો ને તો બાજુવાળો એમ કહે કે ભાઈ તી સાચેકલામ સારું કામ કર્યું એટલે સારું જ કર્યું, લે ખોટું કર્યું ને તો એમ ના પૂછે ભાઈ તી સાચુકલું ખોટું કર્યું, તી તો કર્યું જ હશે કે ખોટું, એવું કે. મન લગાવીને તમારા કામમાં ફોકસ આપો, મન લગાવીને તમે તમારું કામ કરો, મન લગાવીને એક જ વસ્તુ પાછળ પડી જાઓ. તમે નક્કી કરી દો કે આ મારે કરવું છે, કરવું છે, કરવું છે એટલે કરવું છે. મેં નક્કી કર્યું હતું સાહેબ કે એક વખત મારી જોડે યુટ્યુબનું કોઈ બટન હશે હશે હશે, અને અત્યારે મારી જોડે યુટ્યુબનું સિલ્વર પ્લે બટન છે. 4 વર્ષ સાહેબ, 2000 ને જુઓ ને મેં ચાલુ કરેલું યુટ્યુબમાં બોલવાનું 2020થી, 2020થી હજુ સુધી હું બોલતો જાઉં છું ને હજુ એ બોલે જવાનો છું જ. પછી બધે ભલા લોકો બકવા કરે છે, bablubhai તમે આમ નથી આવતો, કરી જવા દેવાને એમને બકવા. મારું મન કહે છે તું બોલ, મારું મન કહે છે તું માઇકમાં બોલ, મારું મન કહે છે તું કોઈ ખોટું બોલતું હોય એના વિરુદ્ધમાં બોલ, તો હું બોલવાનો બોલવાનો બોલવાનો, મારે બોલવું જ જોઈએ. તમારા મનનું કીધું કરો સાહેબ. પણ તમારા મનમાં બીજા લોકો વિચાર ઘુસાડી કે ભાઈ તું આ બંધ કરી દે, તું પેલું કરી દે, ના. મેં જાય સાહેબ આ બધું માઇકમાં બોલવાનું ને ચાલુ કર્યું, મને ઘણા લોકો કહેતા ભાઈ આ બધું બંધ કરી દે, આ ના કર, કોઈ પેલા કોમેડી વિડીયોઝ ના બનાય, મોટિવેશનલ વિડીયો બનાય, ના હોય તો પછી પેલું કર, પેલું કર. ઘણા બધા સજેશન આવતા હોય, ભાઈ ટેક ચેનલ બનાય, કોઈક માહિતી લોકોને પૂરી પાડ, આ શું બધા લોકોના ખી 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 કરાવવાનું. મેં કીધું એ જ કરાવવાનું મારા બકા, આખી જિંદગી એ કરાવવાનું. અને હું માણસ એવો છું ને સાહેબ કે મને મારે જે કરવાનું એ જ કરું. મને પછી મારા મનમાં કોઈ ફિટ થઈ ગયું કે હું આ માઇક લઈને વિડીયો બનાવવાનો છું, બનાવવાનો છું, બનાવવાનું, બનાવવાનું. ભલે સાહેબ પછી આમાં મોટામાં મોટો આવીને માણસે મને ના પાડી દે કે ભાઈ તું બંધ કરી દે, તો મારું મન ના પાડતો હોય ને તો હું ના જ કરું. પછી અમન ગમે તેટલી મોટી હસ્તી ઊભી હોય, મારું મન કહે છે કરવું છે, મન કે કરો. હું તો કહું છું મન કે એ કરો. અને હું તો કહું છું વ્યવસ્થિત કોમ કરવા લાગી જાઓ, મહેનત કરો, તન તોડ કરો, તો તમારા ચોક આમ શેડા બેડા અડશે, બાકી તો હરિઓમ થશે. હા, અને અત્યારે તમને કહું, અત્યારે બધી દીકરીઓના બાપાઓ દીકરાઓને નહીં જોતા કે મારો જમાઈ દીકરો શું કરે છે. અત્યારે એ જ જુઓ, મારા જમાઈ દીકરા જોડે ડિગ્રી કઈ છે એ જ જુઓ. પહેલાં તો થોડું એ જોતા કે ભાઈ દીકરો આમ સારો છે, બોલવામાં સ્વભાવમાં સારો છે, એના નોકરી આવી જશે, ચલો સારી ડિગ્રી મેળવી લેશે, પછીથી મેળવી લેશે. અત્યારે તો ના, અત્યારે તો ભાઈ શું કરા છે તું? હા, કોઈ નહીં કરતો, કોલેજ કરા છે એકલી ખાલી, બસ નહીં કરવી સગાઈ, ચાલો આ તમારું સારું થાય. હા ભાઈ, તમારા કોકના ઘરની દીકરી લાવી છે ને તો હવે દીકરીઓ જરૂરી થઈ જાય છે, નહીં કે પછી રોમ રાજા પ્રજા સુખી હરિઓમ તસ્યવાળી કહાની છે. એટલે આવું બધું યાર. પણ તમને અમારા આજનો વિડીયો ગમે છે હું આશા રાખું છું. વિડીયો ગમે તો વિડીયો લાઇક કરવાનું ભૂલતા નહીં. તમે અમારી ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે ફરીથી મળીએ જલ્દીથી કોઈ નવા વિડીયોની સાથે. ત્યાર સુધી તમને બધાને જય દ્વારકાધીશ. અને હા, ફેસબુક ઉપરથી વિડીયો જોતા હોય તો ફોલો કરવાનું ભૂલતા નહીં.
બરોબર છે, બરોબર છે, જય હો.